પર્વતપાટિયા વિસ્તારમાં જૂની અદાવતમાં ખૂની ખેલ ખેલાયો હતો, જેમાં જાહેરમાં તલવાર લઈ નીકળેલા ઈસમોએ એકને કારમાંથી ખેંચી તલવારના ઘા ઝીકી દેતા ઈસમનું મોત નીપજ્યું હતું, જ્યારે સ્મીમેર હોસ્પિટલ ખાતે તેના સંબંધીઓ હોબાળો મચાવ્યો હતો. ઘટનાની મળતી માહિતી મુજબ પાસ ગામના એસએમસી આવાસમાં રહેતા જયંતિ રાઠોડ તેમના અન્ય ત્રણ મિત્રો સાથે ઇકો કારમાં કોળી ફળિયા વિસ્તારમાં આવેલ ક્રિકેટના ગ્રાઉન્ડ પર રમવા માટે ગયા હતા, પરંતુ અચાનક જ ત્યાં ઘનશ્યામ ઉર્ફે ધનિયો આવી ચડ્યો હતો અને જયંતિને ભૂતકાળમાં કોઈક કારણસર થયેલ ઝઘડાની અદાવતનો ખાર રાખી ઝઘડો કર્યો હતો અને વાત વણસતા જયંતિ અને તેના ત્રણેય મિત્રો મેદાનમાંથી નીકળી ગયા હતા, પરંતુ જયંતિની કાર કોળી ફળિયા નજીક પહોંચી ત્યાં જ ધનિયો અને તેના સાગરીતો આવી પહોંચ્યા હતા અને કારને આંતરી જયંતિને કારમાંથી ઉતારી માર મારવાનું શરૂ કર્યું હતું, પરંતુ જયંતિના મિત્રોએ ફરી સમાધાનનો માર્ગ અપનાવી જયંતિને કારમાં બેસાડી ત્યાંથી નાસી છૂટ્યા હતા. જયંતિ અને તેના મિત્રો કાર લઈ જીવ બચાવી ભાગ્યા હતા. જો કે કાર પર્વત પાટિયા નજીકથી પસાર થતી હતી ત્યાં જ પાછળ આવેલા ધનિયા અને તેના સાગરીતો 10 જેટલી બાઇકમાં ખુલ્લી તલવારો લઈ આવ્યા હતા અને ત્યાં જ જયંતિની કાર પર્વત પાટિયા નજીક ટ્રાફિક જામમાં ફસાઈ ગઈ હતી, જેનો લાભ લઈ ધનિયા અને તેના મિત્રોએ જયંતિને કારમાંથી નીચે ઉતારી ઉપરા છાપે તલવારના ઘા ઝીકી દીધા હતા, જેથી ઘટના સ્થળે જ જયંતિનું મોત નીપજ્યું હતું. તો બાદમાં તેને સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો.
આજે પર્વત ગામે બપોરના 2:30 વાગ્યાના સુમારે એક જયંતિભાઈ છનાભાઈ રાઠોડ નામના યુવકનું ખૂન થયેલ છે. વિગત એવી છે કે પર્વત ગામે ક્રિકેટ રમાતી હતી, એ જોવા માટે ગયેલા. એ દરમિયાનમાં જૂની અદાવતના કારણે ગણેશ ઉર્ફે ગણ્યો, હિતેશ અને કાલિયો આ ત્રણેય જણા આવ્યા અને જયંતિભાઈ છનાભાઈને તલવારના ઘા મારી તેનું ખૂન કરેલ છે. આ બાબતમાં ગુનો દાખલ કરી અને આગળની તપાસ ચાલુ છે. આરોપીઓની શોધખોળ ચાલુ છે. જૂની અદાવત છે, જાણવા નથી મળી શું અદાવત છે.
ત્યારે સમાધાનકારી માર્ગ અપનાવી નીકળેલા જયંતિની હત્યાનો જ કરવાનો વિચારતા ધનિયાએ સાગરીતો સાથે મળી તેની સરા જાહેર હત્યા કરતા હાલ તો પોલીસે ધનિયા અને તેના સાગરીતોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, S9 news, Surat.